નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે તો વેજીટેબલ બોયમાં નવા ચેનલમાં. તો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા ચેનલને અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, એથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન વહેલી તકે મળતી રહે. ચાલો, સંતરા કોને ભાવે છે કોમેન્ટ કરી દેજો. શરૂઆતમાં જ આવી ગયા છે સંતરા અને બધાના ફેવરેટ પણ હશે I think. તો તમે કોમેન્ટ મારી દેજો, મને સંતરા બહુ બહુ ભાવે છે. તો સંતરાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો, સસ્તા અને સારા. એના પછીનું શાકભાજી રીંગણા આવી ગયા છે, એકદમ ફ્રેશે ફ્રેશ, તમે જોઈ શકો છો, બકેટમાં ઠલવી દીધા છે. અને રીંગણા બટેટાનું શાક કોને ભાવે છે કોમેન્ટ કરવાનું નથી ભૂલતા હું ભાઈ. તો કોમેન્ટ કરી દેજો રીંગણા બટેટાનું શાક કોને ભાવે. રીંગણા ગોઠવી દીધા છે. ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી કયું આવશે? કોબીજ, પત્તા કોબી કહેવાય અને પત્તા કોબીનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો, એટલે 10 રૂપિયાનો ગોટો થાય કદાચ I think. અને રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા. તો કોને ભાવે કોબી? કોબીને ખબર મંચુરિયન બને એ પણ ભાવતા છે. તો કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કોમેન્ટ મારી દેજો એક એક. આ વાલોર, વાલોર ઊંધિયાનું શાક બનાવે એમાં વાલોર કામ આવે. તો વાલોરનો ભાવ છે ફક્ત ને ફક્ત 20 રૂપિયા કિલો, ના 60 રૂપિયા કિલો છે વાલોરનો ભાવ, સોરી. તો તેના પછી છે ને કાકડી, કાકડીનો ભાવ છે 30 રૂપિયા કિલો, કાકડી પણ મૂકી દીધી છે. તીખા મરચાં છે, તીખા મરચાંનો ભાવ છે 1 કિલોના 50 રૂપિયા. એના પછી છે તમે હાલો નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે ભીંડો. ભીંડાનું શાક કોનો ભાવ છે કોમેન્ટ કરજો. અને ભીંડાનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા કિલો છે. અને ભીંડાનું શાક કોને ભાવે એ પણ કોમેન્ટ કરજો. અને ભીંડા ગ્રેવીવાળા બને ખબર, ટમેટા નાખીને એક નંબર થાય અને બટેટાવાળા પણ થાય મસ્ત. તો જેને ભાવતા હોય એ કોમેન્ટ કરજો અને ના બનાવ્યા હોય ટમેટાવાળા તો બનાવીને ટ્રાય કરજો, સરસ લાગશે અને ભાવશે. તો ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે, તમે જોઈ શકો છો વટાણી ચોરાફળી. વટાણી ચોરાફળી કોને ભાવે કોમેન્ટ કરજો. ને વટાણી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા, સસ્તી અને સારી અને એકદમ ફ્રેશ ફ્રેશ છે. તો જેને ભાવે કોમેન્ટ કરે. અને સારી છે, ક્વોલિટી સારી છે અને ક્વોન્ટિટી પણ વધારે આવે. તો ચાલો, ફુલાવર આવી ગયું છે. ફુલાવરનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો, એકદમ ફ્રેશ, એકદમ સરસ અને એકદમ વ્હાઇટ વ્હાઇટ છે ફ્લાવર. ફુલાવરનો કોને ભાવે? ફુલાવર અને સેવ અને ટમેટા બધું મિક્સ કરીને પણ પકાવે છે બધા. ફુલાવર અને બટેટા પણ બનાવે છે. તો શાક કોને ભાવે એ કોમેન્ટ કરજો. ચાલો, તેના પછી નેક્સ્ટ શાકભાજી નથી, પણ હવે કસ્ટમર નાનું એવું દેખાય છે સાઈડમાં, એને આપણે માલ આપવાનો છે. ચાલો, એને છે મરચાં અને કોથમીર જોઈએ છે, તો કોથમીર અને મરચાં આપણે પોલિથીનમાં ભરી અને આપી દઈએ. એ બંને 5ની કોથમીર અને 10ના મરચાં લેવાના હતા, તો આપી દઈએ. તો આવી રીતે બિઝનેસ શરૂ થઈ છે અને કસ્ટમર હજી બકલ નથી, શાકભાજી નથી મૂક્યું ત્યાં કસ્ટમર શરૂ થઈ ગયા છે. ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે મોરા મરચાં. મોરા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા, એકદમ ફ્રેશ છે અને સારા છે. એટલે અમુક પેલા મરચાં પાકી ગયા હોય તો લાલ થઈ ગયા હોય, અમુક તો માર્કેટથી એવી રીતે આવ્યા હોય તો એને સાફ કરવા પડે છે. તો આપણે સાફની પ્રોસેસ કરી રહ્યા છે. તો સારા સારા આપણે મરચાં કાઢી લઈએ એક બકેટમાં અને અમુક ખરાબ હોય એ કાઢી નાખીએ. તો પછી સારા સારા રાખવા પડે, પણ અમુક એમાં ખરાબ હોય તો એ આખા મરચાંને ખરાબ લાગે, એટલે આપણે કસ્ટમરને ખરાબ લાગે, તો આપણે ખરાબ ખરાબ કાઢવા પડશે અને સારા સારા એકદમ કરી નાખવાના હોય છે. તો સારો એક કરી નાખીએ. પછી આપણે શાકભાજી જોઈશું તો આ મરચાંનો ભાવ મેં તમને જણાવી દઉં કે મરચાંનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા કિલો. એક કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા છે. સસ્તા અને સારા અને એકદમ ફ્રેશ છે. પછી આ મરચાં ખરાબ છે એને નાખી દઈએ. પછી એના નેક્સ્ટ શાકભાજી ઉપર આપણે જાશું. ચાલો, પછી એના પછીનું નેક્સ્ટ શાકભાજી પહેલાં ટેબલ ઉપર ગોળી દીધું મરચાંને, પછી આપણે બીજું શાકભાજી પર જશું. તો એના પછી નેક્સ્ટ શાકભાજી છે, તમે જોઈ શકો છો તીખા મરચાં. તીખા મરચાંનો પણ એ જ ભાવ છે, 50 પર કિલો. તો એના પછી છે લીલી ચોરાફળી, લીલા ચોરાફળી અને પછી અહીંયા બાજુમાં છે વટાણા. તો લીલી ચોરાફળીનો ભાવ છે 80 રૂપિયા અને વટાણાનો ભાવ છે 100 રૂપિયા અને લીંબુનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા. હું બધું 1 કિલોનો ભાવ જ કહું છું. અને ટમેટાના 1 કિલોના ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા અને એકદમ ફ્રેશ છે અને દેશી ટમેટા છે, ગોળ છે, લાલ છે. ત્યાર પછી આંબા મોળી, આંબા મોળીનો ભાવ છે 100 રૂપિયા. પછી હળદર છે, હળદરના 60 રૂપિયા 1 કિલોના. અને પછી એના પછી નેક્સ્ટ છે આદુ, આદુનો તો 80 રૂપિયા 1 કિલોના છે. તો એકદમ ફ્રેશ છે. અને આદુવાળી તો ચા કોને ભાવે છે એ પણ કોમેન્ટ કરજે. અને ટમેટા, સેવ ટમેટાનું શાક કોને ભાવે એ પણ કોમેન્ટ કરજો. તેના પછી શાકભાજી તમે જોઈ શકો છો બધું મસ્ત ગોઠવાઈ ગયું છે. કસ્ટમર આવી ગયા તો કસ્ટમરને પહેલાં માલ આપી દઈએ. કસ્ટમરને માલ જોઈએ તો કસ્ટમરને કોથમીર જોઈએ તો કોથમીર આપી દીધી, પોલિથીન આપી દીધી, પૈસા આવી ગયા. ચાલો, પછી એ ખાલી 5 રૂપિયાની કોથમીર છે. નાનું નાનું ભેગું કરવું પડે છે આમાં 5 રૂપિયા 10 રૂપિયા. તો અમુક કચરો થઈ ગયો છે દુકાનમાં, તો દુકાનને આપણે સાફ કરી લઈએ. આ તો ડેઈલીનું કામ છે, ડેઈલી આપણે વ્લોગમાં daily vlog છે એટલે ડેઈલી વારવું પડે, સાફ કરવું પડે, બધું કરવું પડે. તો સરસ રીતે અમને વાળી દઈએ. પછી ત્યાં કેરેટ આવશે, કેરેટ અમને રાખવાનું છે, ત્યાં પણ પાછું બકાલું મૂકવાનું હોય છે. તો ચાલો હું કેરેટ રાખી દઉં. ચાલો કેરેટ આવી ગયા, એક, એના પછી બે, એના પછી ત્રણ. ચાલો કેરેટ મૂકી દીધા. પછી એના ઉપર આપણે શાકભાજી મૂકવાનું હોય છે. તો ચાલો કેરેટ રખાઈ ગયા, પછી આપણે શાકભાજી મૂકશું. અને જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો આમાં કોથમીર છે અને લીલી ડુંગળી છે. લીલી ડુંગળી કોને ભાવે? જે આપણે શાકને રોટલો ખાતા હોય તેની લીલી ડુંગળી ખાવાનું બહુ મન હોય તો જેવા કોમેન્ટ કરજો. પછી તમે જોઈ શકો આખા આખું બકલ એક જ ટેબલમાં આપણે ફોકસ કરી જોઈ લો તમે, એક કેવું સરસ દેખાય છે. આપણે બધું ફ્રેશ દેખાય તો કસ્ટમરને લેવાનું મન થાય, તો આપણે પણ લેવાનું મન થાય, આપણે ખાવાનું મન થાય. શાકભાજી કેવું ફ્રેશ આવે છે. તો તમે કોમેન્ટ મારજો તમે કયું શાકભાજી બધા કરતાં વધારે ફેવરેટ છે. હજી આમાં કેટલું બકાલું તો ઘટી છે, પણ આપણે રેગ્યુલર હાલતું બકાલું હોય ને એ બધું લઈ એ આપણે રાખીએ છીએ, એટલે હું વેસ્ટ ન જાય. તો આમાં તમે જોયું છે કોથમીર છે અને લીલી ડુંગળી છે, એ મસ્ત છે, ક્વોલિટી છે અને એકદમ એકદમ ફ્રેશ છે. અહીંયા વધારાનો માલ છે, તમે જોઈ શકો તો બટેટા છે, લીલી ડુંગળી છે, સુકેલી ડુંગળી છે, પાકેલા કેળા છે અને અમુક થોડોક વધારાનો માલ છે. અહીંયા તમે જોઈ શકો છો થોડો થોડો માલ છે, એ બધો સાઈડમાં રાખેલો છે. એટલે જે ઘટી જાય પછી પાછું ટેબલ ઉપર બકેટમાં નાખી દેવાનું. ટમેટા છે, મરચાં છે, અમુક અમુક વસ્તુ છે ઘટેલું છે મૂકી દેવાનું. ચલો તબ તક કે લીએ બાય બાય.